દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા ''મહોતું''નું ધારાવાહિક પઠન. લેખક અને શીર્ષક ગીત રામ મોરી. પ્રવક્તા હરેશ પંચાલ. શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી. નિર્માણ સહાય શ્રુતિ ગૌર. પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી. મહોતું. આજની વાર્તા 21મું ટીફિન.
કથા ઉગતી રહી, જીવતી રહી જગતના ચોકમાં.
નીતુની મમ્મી, મનહરલાલની પત્ની કે હસમુખભાઈની દીકરી જેવા જ ઉપનામોની ઓળખ છે એક સ્ત્રીની. જગત નિયંતાએ તો એને જન્મ આપતી વખતે તો કોઈ જ નામના લેબલ સાથે મોકલી નથી. પછી કોણ જાણે કેમ એ આખી જિંદગી પહેલાં પિતા, પછી ભાઈ અને છેલ્લે પતિ અને દીકરાની આંખોમાં પોતાની ઓળખની એક ઝલક, એક લાગણીની લકીર જોવા માટે તરસતી રહે છે. લગ્નના ચાર ફેરા ફરતી વખતે સપ્તપદીના વચનોની આપલે કેમ સહશયનની પહેલી રાત અને એ પછી આવતી અનેક રાતોમાં વિલય પામી જતી હોય છે. સ્ત્રી માત્ર પતિના શરીર, મન, ઘર, સમાજની જરૂરિયાત પૂરું કરતું એક સાધન માત્ર બની જતી હોય છે. 30-35 કે 40-50 વર્ષો સુધી એક જ રસોડામાં બેસી પોતાની જ પત્નીના હાથે બનાવાયેલ રસોઈ જમી હોવા છતાં ક્યારેય વાલના વખાણરૂપી શબ્દો ઉચ્ચાર્યા નથી કે પોતાની ગૃહલક્ષ્મીના અન્નએ તૃપ્તિનો ઓડકાર ખાઈ સંતોષ હૈયે ધરી પ્રગતિ અને વિકાસની કેડીએ આગળ વધતા પતિ ભરથારને ભાગ્યે જ ખ્યાલ આવે છે કે રાતના અંધકારમાં પોતાને સંતોષ આપતું સ્ત્રીનું મૃદુ શરીર એના કરતાં એક કોમળ હૃદયની શાતા માટે, પોતાના પતિના વહાલભર્યા બે વેણ માટે તરસતું હોય છે. એવે વખતે કોઈ એક વ્યક્તિ એ સ્ત્રીની વેરાન ભૂમિ પર લાગણીના છાંટણા કરે અને ફરી એકવાર પ્રેમની કુમાશ પાંગરી ઉઠે તો? બીબાઢાળ જીવન જીવતી એક પત્ની, એક માતાના ઘર અને હૃદયના બારણે ટકોરા મારતા પ્રેમના પગરવની વાર્તા. નીતુની મમ્મીથી એક પોતાના વ્યક્તિત્વની ઓળખના નવતર પ્રવાસની વાર્તા. આ વખતે આ પ્રવાસ મંજિલે પહોંચશે કે અધૂરો જ રહેશે? એક અસમંજસની વાર્તા. લેખક રામ મોરીની બળુકી કલમે લખાયેલ એવા જ બળુકા પ્રેમની કોમળ વાર્તા 21મું ટીફિન.
પર્સમાં ધબકે છે આખો સંસાર, મૂંગી આંખમાં ખારો કંસાર. હિબકામાં, ટેરવામાં, વેણીમાં, વારસામાં મળતી આ સાડીના પાલવમાં, જગતના ચોકમાં, જગતના ચોકમાં પ્રથા ઉગતી રહી, જીવતી રહી, જગતના ચોકમાં, જગતના ચોકમાં.
નીતુ! મમ્મીના ઘાટાએ છે ને મારી ચેટની મજા બગાડી નાખી. હું ડ્રોઈંગ રૂમમાંથી સીધી રસોડામાં ગઈ. Mummy, please don't call me Neetu. You know what my name is? Nital. તને ભૂલવાની આદત છે, પણ એની સાબિતી છે ને તારે ઘડી ઘડી આપવાની કોઈ જરૂર નથી. લાસ્ટ ટાઈમ જ્યારે મારી કોલેજ ફ્રેન્ડ આવી હતી ત્યારે તારા નીતુ નીતુના બર્રાને લીધે આજે આખી કોલેજ મને આરકેની મોમ કહીને બોલાવે છે. હું ગુસ્સાથી ભભૂકતી હતી, પણ એ તો શાંતિથી જાણે કશું થયું જ નથી એમ બધા ટિફિન ફટાફટ ભરવા માંડી. આ આરકે કોણ છે? એણે રોટલી ગણતા ગણતા પૂછ્યું. Oh God damn it, RK means Ranbir Kapoor. Please હા, હવે એમ ન પૂછતી કે કોણ રણબીર. મારી કોલેજનો કોઈ છોકરો નથી એ. બાય the way, હું તારી આગળ આ ભાગવત શું કામ માંડું છું? એન્ડ મોમ લિસન, આ તારા ઓર્થોડોક્સ થિંકિંગ્સ તારા ટિફિન્સના વધેલા એઠવાડની જેમ ફેંકી દે ને મારા પર શંકા કરવાનું બંધ કરી દે. બોલ, શું કામ હતું? કોરાવાળની લટોને મેં આટલું બોલતા બોલતા તો કેટલીય વાર ગૂંચવી નાખી. 11:30 થઈ ગયા છે, બપોરના ટિફિન રવાના કરવાનો સમય થઈ ગયો છે. તને ખબર તો છે કે મારાથી એકલા પંડે 20 ટિફિન સચવાતા નથી. મને તારી મદદની થોડી જરૂર તો પડે જ ને. એ એના કામમાં મશગુલ હતી. મમ્મી, આ તો છેલ્લા 10 દિવસથી મારે વેકેશન પડ્યું, બાકી તો તું જાતે જ ટિફિન ભરતી અને હવે તું અચાનક થાકી જવા માંડી ને હું તો કહું છું કે આ બધા ધંધા બંધ કર ને પ્લીઝ. એમ એટલે 20-20 છોકરાઓને એક ઝાટકે કહી દઉં કે કાલથી ટિફિન બંધ. મારી સામે એણે વેધક નજર કરીને હું ફરી ગૂંચવાઈ ગઈ. તારા પપ્પાને આ ઘર ચલાવવા પૈસા આપવાની જરૂર નથી પડતી, આ ટિફિનના કારણે જ. એ શેર બજારમાં પોતાની કમાઈ ઘર ખર્ચની ચિંતા કર્યા વિના રોકી શકે છે. તું મોડર્ન કોલેજમાં ભણે છે એ આ ટિફિનના કારણે જ. Please stop it mom. તું એમ કહેવા માંગે છે કે પપ્પા એમની જવાબદારીથી દૂર ભાગે છે? એણે તારા પર ધ્યાન નથી આપ્યું? એ તને પ્રેમ તો કરે જ છે ને. આ ઘર આપ્યું, ખાવાનું આપી શકે છે, પહેરવા કપડાં આપી શકે છે, સાથે રહીને સેફટી પણ આપે જ છે ને.
એ બધું તો જેલ પણ આપે છે. અને હું એને તાકી રહી. એની મોટી અણીઅણી આંખોમાં મેં પપ્પાની વ્યસ્તતા વિશેની ફરિયાદ ઝાંખવાના પ્રયત્ન કર્યા, પણ મમ્મીની આંખમાં મને ક્યારેય કશું દેખાતું જ નથી. સાવ જ કોરી આંખો. એના સપાટ ચહેરાની રેખાઓમાં પણ ક્યારેય કોઈ ફેરફાર નહીં. મારી મમ્મી છે જ એવી, પહેલેથી જ સાવ અણઘડ, અવ્યવસ્થિત, વ્યસ્ત, છતાં એક ગુપ્ત કોયડા જેવી. પપ્પાને તો હું એટલા ઓળખું છું કે હવે પછી શું કહેવાના છે કે શું કરવાના છે એ હું અગાઉથી જ કહી દઉં. નાનપણથી જ ઘરમાં મેં એક રૂટીન જોયું છે. પપ્પા તો સતત વ્યસ્ત, ફોન, અડધી પીવાયેલી સિગરેટ, વ્હાઈટ ગંજી અને બ્લુ લુંગી, ટીવી પરના માર્કેટનો હિસાબ, દુકાન, જમતા જમતા એ વ્યસ્ત રહેતી દલાલી, રાત્રે મોડેથી પાછા ફરતા થાકેલા શેર્સ. ને મારી મમ્મી સવાર સાંજ બે ટાઈમ 20 ટિફિન તૈયાર કરતું કુકર જાણે. દિવસનો ત્રીજો ભાગ રસોડામાં શરૂ થાય ને રસોડામાં પૂરો. ઘણીવાર મને એવું પણ લાગે કે મમ્મીએ જ પોતાની જાતને આમાં કેદ કરી લીધી છે. અણઘડ, ફિક્કી સાડી, કસકસાવીને બાંધેલો અંબોળો, ચહેરા પર ઉડતી સફેદ લટો, પેટની વધી ગયેલી ચરબી અને પરસેવે ગંધાતું વ્યક્તિત્વ. મને યાદ છે, પહેલાં તો મમ્મી 5 ટિફિન જ બનાવતી, પછી 10 અને હવે 20. મેં ટેબ્લેટ એક બાજુ મૂક્યું ને ટિફિનને કાપડની બેગમાં પેક કરવા લાગી. 20 20 ટિફિન તૈયાર થઈ ગયા અને હું ડ્રોઈંગ રૂમમાં જઈ ચેટ કરવા બેસી ગઈ. મમ્મી થોડી વારે ત્યાં આવી. એણે ટીવી ઓન કર્યું અને ચેનલ ફેરવવા લાગી. મમ્મી, તને નથી લાગતું કે તારે તારી સફેદ લટોને રંગવાની જરૂર છે? મેં ચેટ કરતાં કરતાં પૂછ્યું. જેવું છે મારે મન સોનાનું છે બધું. એ ચેનલ ફેરવતી હતી કે વચ્ચે રણબીરનું રોમેન્ટિક સોંગ આવ્યું. વાવ મમ્મી, રેવા દે, રેવા દે, પ્લીઝ ફેરવતી નહીં. એ ચેનલ ફેરવ્યા વિના ધીમેથી ઊભી થઈ અને ટિફિન સપ્લાયર સર્વિસ કરતા ભાનુદાદાની રાહ જોતી દરવાજે ઊભી રહી. નીતુ, હવે થાકી જવાય છે, હવે વધારે ટિફિન નથી કરવા, છે એટલા પૂરતા છે. એ સફેદ લટોને કાન પાછળ ગોઠવતા બોલી. મેં એના તરફ અછળતી નજર નાખી અને પાછું સોંગમાં મન પરોવ્યું. થોડીવાર સુધી ડ્રોઈંગ રૂમમાં ચૂપકીદીનું એક વજન તોળાતું રહ્યું. મને લાગ્યું કે એ મને કશુંક કહેવા માંગે છે, પણ અનુસંધાન સાધવા મથે છે. નીતુ, પ્લીઝ બારી ખોલને, ઘરમાં બહુ અંધારું લાગે છે. મેં બારીની સ્ટોપર ખોલી, બારીને ધક્કો માર્યો અને હળવા ધક્કા સાથે અજવાળું રૂમમાં પ્રવેશ્યું. એ સાથે જ ગેટ ખોલવાનો અવાજ આવ્યો. મેં તસદી ન લીધી. કદાચ ભાનુદાદા જ હશે, ટિફિન લેવા આવ્યા હશે, પણ એ તો સાયકલની ઘંટડી વગાડે, તો પછી કોણ?
નમસ્તે, may I come in ma'am? Wow, what a voice! બિલકુલ રણબીર જેવો. મેં ટેબ્લેટ એક બાજુ મૂકીને બારીમાંથી જોયું. અંદાજે 25 વર્ષનો છોકરો ઘરમાં પ્રવેશ્યો. મમ્મીએ મારી સામે જોઈને ધીમેથી કહ્યું, નીતો, અંદર જા. હું હજી કંઈ વિચારું કે બોલું એ પહેલાં તો એ છોકરો ઘરમાં પ્રવેશી ગયો. સોફા પર બેઠો. હું એને તાકતી રહી. Formal, body tight purple partywear shirt અને બ્લેક પેન્ટ, વ્યવસ્થિત ઓળેલા વાળ, હાથમાં બાંધેલ ફોર્મલ ઘડિયાળ, માંજરી આંખ, મોટું કપાળ, માપસર નાક, ઉપર પતલો અને નીચે તેનાથી સાઇઝમાં થોડો મોટો હોઠ, સ્માઇલિંગ ટાઈમે લાઇનસર ગોઠવાયેલા દાંત, સ્પામાંથી હમણાં જ નીકળ્યો હોય એવી ચમકતી સ્કીન, પૂરું 5 ફૂટ અને 6 ઇંચનું પરફેક્ટ મેરેજ મટીરિયલ. હું એને એકી ટશે પાપણ પલકાર્યા વિના જોતી હતી. એ કદાચ એને ખ્યાલ હોય એમ સ્મિત કરતા એણે મને અને મમ્મીને કહ્યું, હલો, મારું નામ ધ્રુવ મજુમદાર છે. હું એન્જિનિયર છું. કાલે જ આ સિટીમાં આવ્યો છું. 6 મહિના અહીંની કંપનીમાં મારી વિઝિટિંગ ટ્રેનિંગ છે. હું પેલાને એકી ટશે જોઈ રહી છું એ કદાચ મમ્મીને વહેલો ખ્યાલ આવી ગયો હશે. હું બોલવા જતી હતી કે હાય, my self Nital. એની પહેલાં જ મમ્મી બોલી પડી, નીતુ, પાણી લાવ. અને હું બબડતી બબડતી રસોડામાં ગઈ. પાછળથી મમ્મી અંદર આવી. હું એને કંઈ કહેવાય ગઈ કે સીધી તાડુકી, કમસે કમ એક દુપટ્ટો સાથે રાખતી હોતો. ટિફિન સર્વિસ કરીએ છીએ તો ગમે ત્યારે ગમે એટલા છોકરાઓ હિસાબ લેવા દેવા આવ્યા કરે ને તારા આ કોલેજના વેકેશન પછી તો બધાના આટાફેરા વધી ગયા છે. Hold mummy, please just hold. તું કામ પતાવીને વળાવી દે ને જા. મારા ચહેરા પર કડવાશ ફરી વળી. મમ્મી છે જ એવી, આખા દિવસમાં 440 વાર ઘાંટા ન પાડે તો એને ચેન જ ન પડે ને. રસોઈ બનાવતી વખતે વાસણો જોર જોરથી ખખડે કે કપ રકાબી તૂટે એટલે મારે સમજી જવાનું કે એ મને રસોડામાં બોલાવે છે. અને એનું આ રસોડું પણ કેવું, યુદ્ધ ખેલાઈ ગયેલી રણભૂમિ જેવું, ક્યારેય કોઈ વસ્તુના ઠેકાણા જ નહીં. હું રસોડાની બારીમાંથી પેલાને જોતી હતી. મારી મમ્મી shaadi.com વેબસાઇટની વોલ પર મૂર્તિયાને જોતી હોય એમ પેલાની તરફ જોઈ રહી હતી. મને તો અકળામણ થતી હતી કે હજી મારી ઉંમર જ ક્યાં છે ને મારી મમ્મી તો ગમે ત્યાં. બાય the way ma'am, મારો રૂમમેટ તમારું ટિફિન જમે છે. હું તો કાલે રાત્રે જ આવ્યો, એ બહાર ગયો તો એટલે એનું ટિફિન હું જમ્યો. પણ ટેલ you ma'am, ખરેખર બહુ જ મજા આવી ગઈ. તમારી રસોઈનો સ્વાદ બહુ જ સારો આવે છે. એમાં પણ બટાકા તો મારા ફેવરિટ છે અને તુવેર દાળ જે બની હતી ને એ તો એટલી ફાઇન બની હતી. તમારી કઢીનો વઘાર પણ લાજવાબ હતો. હું તો બહુ જ ખુશ થયો છું આવી રસોઈ જમીને. મારા ભાભી આવી રસોઈ બનાવતા હતા. Really wonderful taste.
મેં મમ્મી તરફ જોયું તો એના ચહેરા પર સ્મિત હતું. મારા આશ્ચર્યની વચ્ચે મારી મમ્મીના સપાટ ચહેરાના ગાલ ગુલાબી બની ગયા હતા. એના કાનની બૂટ લાલ હતી. ને આ મને ભણકારા સંભળાયા કે શું કે મારી મમ્મી હસતા હસતા બોલી, thank you. મને તો બહુ જ નવાઈ લાગી. મારી મમ્મીના આ લુકે તો મને ચક્કર જ આણી દીધા. જો કે આ છોકરો ખોટા મસ્કા તો નથી જ મારતો, નહીતર ભાનુ દાદા જ 5માંથી 20 ટિફિન કેમ કરી નાખે? આ ક્ષણે તરત પપ્પા યાદ આવ્યા. મમ્મી તો ટિફિનની રસોઈથી પણ અલગ કંઈક નવું ફ્રેશ બનાવતી હોય છે. મેં યાદ કરવાનો કેટલોય પ્રયત્ન કર્યો કે હું કે પપ્પા છેલ્લે એવું ક્યારે બોલેલા કે વાહ, શું રસોઈ કરી છે તે. છેલ્લે મમ્મી ક્યારે હસેલી કે શરમાયેલી? હું વિચારતી જ હતી ત્યાં તો પેલાનો પાછો અવાજ સંભળાયો, Ma'am, if you don't mind, તમે મારું ટિફિન રેગ્યુલર બનાવશો? ફક્ત 6 મહિના માટે, પછી તો જરૂર નથી. મને તમારા હાથની રસોઈ બહુ જ પસંદ પડી છે એટલે. ઓહ, 21મું ટિફિન! મને રસોઈ બનાવતી વખતે મમ્મીના સંભળાતા ઘાંટા, 20 ટિફિનનું ગોઠવાવું, ભટકાવું, કાચના કપ રકાબીનું તૂટવું, પરસેવે રેબઝેબ મમ્મીનું સોફા પર હાંફવું, બધું એકસાથે યાદ આવી ગયું. ને કાનમાં મમ્મીએ કહેલું પેલું વાક્ય, નીતુ હવે થાકી જવાય છે, હવે વધારે ટિફિન નથી કરવા, છે એટલા પૂરતા છે. હું બહાર ના પાડવા માટે ધસી આવી કે તરત મારી પહેલાં મમ્મી સ્મિત સાથે બોલ્યા, કંઈ વાંધો નહીં હો ભાઈ, 20 ટિફિન તો બનાવું જ છું, એક વધારે. ભાનુ દાદાને આજે રાતથી જ તમારું ટિફિન આપતી રહીશ. મારા ભવા સંકોચાયા. પેલા છોકરાએ મહિનાના પૈસા આપ્યા ને જતો રહ્યો. મમ્મી પણ પૈસા ગણ્યા વિના કબાટમાં મૂકવા જતી રહી. વચ્ચે હું ઊભી રહી ગઈ, આખા વર્તુળની બહારનું કેન્દ્ર જાણે. મમ્મી, તને શું થઈ ગયું છે? What is this? હું ધીંધવાઈ ઉઠી. એ ડ્રોઈંગ રૂમ ઝાપટવા માંડી. શું ફેર પડે છે બેટા, એક વધારાના ટિફિનમાં હું કોઈ મરી તો નથી જવાની. ઓ હેલો, હવે છે ને રસોડામાં મારા પર રાડો ન પાડતી હો, કાચના વાસણ ન તોડતી. તું જ તારો ભાર વધારી દે છે અને મને તો કહેતી જ નહીં કે નીતુ હવે થાકી જવાય છે. જોકે મને પણ લાગ્યું કે હું ક્યાંક ઓવર રિએક્ટ કરું છું. મેં સ્કૂટીની ચાવી લીધી અને ચપ્પલ પહેરી ઘરની બહાર નીકળી ગઈ. મેં પાછું વળીને જોયું તો મમ્મી મારી સામે સ્મિત કરીને જોઈ રહી હતી. મને કશું ખૂંચ્યું, કદાચ આ સ્મિત જ, કેમ કે આટલા વર્ષોથી અમને આની આદત જ નહોતી ને. બસ આ દિવસ પછી મમ્મીમાં ઝીણા ઝીણા ફેરફારો શરૂ થઈ ગયા. પપ્પાને તો ફુરસદ નહોતી આ બધું જોવાની, પણ મારા ધ્યાનમાં આવ્યા વિના રહેતું નહીં.
હવે મમ્મીના ઘાંટા સદંતર બંધ થઈ ગયા હતા. કકળાટ કરતી મમ્મી હવે કશુંક ધીમું તાલબદ્ધ ગણગણ્યા કરે છે. દરેક ટંકે એનામાં ટિફિન કરવાનો એક અલગ ઉત્સાહ મને જોવા મળતો. હું ટિફિન ગોઠવતી અને ભરતી, પણ જેવું 21મું ટિફિન ભરાઈ જાય કે મમ્મી તરત બોલે, એક મિનિટ નીતલ, એ ટિફિન બંધ ન કરતી. અને હું બસ જોઈ રહેતી. મમ્મી ડ્રોઈંગ રૂમમાંથી ટેબલ ઘસડતી લાવે અને એના ઉપર ચડે, અભેરાઈ ઉપરથી અથાણાની બરણી ઉતારે અને પછી 21મા ટિફિનના બોક્સમાં ગોળ કેરીના અથાણાની બે ચાર ચીર મૂકે અને પછી સંતોષથી ટિફિનને તાકી રહે. હવે તો બટેટાનું શાક પણ ટિફિનમાં અવારનવાર બનવા માંડ્યું અને એ દિવસે 21મા ટિફિનના બોક્સમાં રોજ કરતાં વધુ શાક ભરાતું. એ ટિફિનની રોટલી પર પણ મમ્મી વધારે ઘી લગાડતી. જોકે મને આ બધું બહુ જ બાલિશ લાગતું અને સ્ટુપિડની જેમ હું બધું જોયા કરતી. મહિનો પૂરો થાય કે છેલ્લા રવિવારે પેલું 21મું ટિફિન ઘેર પૈસા આપવા માટે આવતું. હું હવે એને અજાણતા જ નિગ્લેક્ટ કરવા માંડી હતી. એ આવે ત્યારે મમ્મી સ્પેશિયલ આદુ નાખીને ચા બનાવે, સાથે કંઈક નાસ્તો તો હોય જ. લગભગ એક કલાક બેસતો. હું એ બંનેને હસતા વાતો કરતા જોયા કરતી, અંદર અંદર ગૂંચવાયા કરતી. અને આજકાલ તો એ નવું ગતકડું લઈને આવ્યો છે. મમ્મીને કીધા કરે છે, મેમ આટલી સુપર્બ રસોઈ બનાવો છો તો ઘરનું નાનું રેસ્ટોરન્ટ સ્ટાર્ટ કરો ને, આઈ એમ શ્યોર કે બહુ જ ચાલશે. એ ચાનો કપ હોઠે અડાડતો, પણ 6 મહિના માટે મને રેસ્ટોરન્ટ ખોલવું નહીં પોસાય. મમ્મી કોમેન્ટ પાસ કરતી અને ફરી ખડખડાટ હાસ્ય. મારા માટે આ એક શોક જ હતો કે મારી મમ્મી કોમેન્ટ પાસ કરતી થઈ ગઈ. મને મારા પર ને પપ્પા પર દિવસે દિવસે ગુસ્સો ચડતો જાય છે. એક બહારની વ્યક્તિ આવીને મમ્મીને જડમૂળથી બદલાવી શકે છે, હસાવી શકે છે અને વર્ષોથી અમે સાથે રહેતા હોવા છતાં કશું જ નહોતા કરી શક્યા. મને યાદ છે, મમ્મી પપ્પાના કંકાસથી કંટાળીને એક દિવસ મેં મમ્મીને કહેલું, મમ્મી તને શું થઈ ગયું છે, જ્યારે જુઓ ત્યારે પપ્પા સાથે ઝઘડતી જ હોય છે. હું જ ઝઘડા કરું છું નીતુ? એ વખતે પણ એ જ સપાટ ચહેરો ને ભાવ વિનાની કોરી આંખો. વાત તો એક જ છે મમ્મી, તું થોડું ઢીલું મૂકતા શીખી જા ને, બાકી પપ્પા તો પરફેક્ટ છે બસ. એ વખતે મારા માથા પર હાથ મૂકીને એની કોરી આંખો બોલેલી, બેટા તારા માટે પપ્પા છે એટલે પરફેક્ટ છે, પણ મારા માટે એક પતિ છે. પપ્પાને ક્યારેય પતિના પોઈન્ટ ઓફ વ્યૂથી ન મૂલવી શકાય. મને એ સમયનો ફિક્કો ચહેરો યાદ છે. અને આજે ફિક્કો જ ક્યાં છે? ક્યારેક હું સૂતી સૂતી મમ્મી અને ધ્રુવ વિશે વિચાર્યા જ કરું, વિચાર્યા જ કરું અને મારા બધા જ વિચારો સીલિંગ ફેનના પાંખડે કપાઈને આખા બેડરૂમમાં વિખેરાઈ જાય. હું કશું જ નક્કી નહોતી કરી શકતી. સૌથી મોટો આંચકો તો મને ત્યારે લાગેલો જ્યારે મમ્મી વાળ રંગવા બેઠી હતી. સફેદ લટોને સિફતથી એણે કાળી બનાવી. પછી અરીસામાં પોતાને જોતા બોલી, નીતુ, કેવી લાગુ છું? જે વસ્તુ મારા આટલા પ્રેશરથી શક્ય નહોતી બની એ પેલાના 3 મહિનાના આવન જાવનમાં શક્ય બની ગઈ. આમ તો બધા જ છોકરાઓ પેમેન્ટ કરવા આવતા, પણ ધ્રુવ જેટલું કોઈ રોકાતા નહીં. મમ્મી પણ બીજા બધા છોકરાઓ સાથે ભાગ્યે જ લાંબી વાતચીત કરતી, but Dhruv is really special case. હવે મમ્મી ઢળતો અંબોડો રાખતી. રોજ પહેરાતી સાડીની એક એક ગડ ચીવટથી વાળીને ટાઈટ પિન ખોસીને સાડી પહેરતી. ગમે એટલું કામ હોય પણ કપાળ પર નાની મેચિંગ બિંદી લગાડવાનું ભૂલતી નહીં. રસોઈ કરતાં કરતાં પણ વાસણોમાં પોતાનો ચહેરો જોઈ લે અને ધીમું મલકાઈ લે. રસોઈ બનાવતી વખતે ધીમું તાલબદ્ધ કશું ગણગણ્યા જ કરતી હોય. હું ઘણી વખત બરાડી ઉઠતી, મમ્મી, તારું ધ્યાન ક્યાં છે? રોટલી બળે છે. નીતલ, ઘાટા શું કામ પાડે છે? મારું ધ્યાન છે જ. ક્યાં? હું એના તરફ અર્થસભર પ્રશ્ન કરતી અને ત્યાં સુધીમાં તો એ પાછી પોતાનામાં ખોવાઈ જતી. ટિફિન ભરાઈ જાય એટલે ડ્રોઈંગ રૂમમાંથી ટેબલ ખસેડી લાવે અને અથાણાની બરણી ઉતારી ગોળ કેરીની 2-4 ચીર ટિફિન બોક્સમાં મૂકે. આ દિવસોમાં મેં એક વાત નોંધી કે મહિનાના છેલ્લા રવિવારે, it means કે ધ્રુવ ડેના દિવસે મમ્મી નાહવામાં રોજ કરતાં વધુ સમય લગાડે. તૈયાર થઈ જાય તો પણ ક્યાંય સુધી અરીસામાં પોતાને તાક્યા કરે. એ સોફા પર બેઠા બેઠા ચેનલો ફેરવતી, પણ એના કાન તો દરવાજે ડોરબેલ પર જ લાગેલા હોય. જેવી ડોરબેલ વાગે કે દોડી જતી. મારાથી ખરેખર આ બધું અસહ્ય થઈ પડ્યું હતું. આ અજવાળા હવે મને દઝાડતા હતા અને પેલાના ગતકડા પણ કેવા નવા નવા. મેમ, માસ્ટર શેફમાં પાર્ટિસિપેટ કેમ નથી કરતા? ઇન્ટરનેશનલ લેવલે તમારી ડિશીઝ મુકાવી જોઈએ. મેમ, વિદેશી રેસીપી પણ તમારે શીખવી જોઈએ. You know progress in cooking. Ma'am, તમે તરલા દલાલને વાંચો છો? હવે હું ઘાટા પાડતી થઈ ગઈ હતી. ટિફિન ભટકાડતી, કપરકાબી તોડતી ને વાત વાતમાં ગુસ્સે ભરાઈ જતી. પણ મમ્મીને તો જાણે આખી વાતની કોઈ પરવા જ નહોતી. એક દિવસ પેલો ધ્રુવ ધ્રુવ ડે પર નહીં પણ વચ્ચેના દિવસે આવ્યો. એના હાથમાં ગિફ્ટ હતી. મમ્મી સાથે એ બેઠો. ખાસ્સી વાતો થઈ, ચા પીવાઈ, નાસ્તો થયો. મેમ, મારી ટ્રેનિંગ આજે પૂરી થઈ ગઈ છે. 6 મહિના તમારી રસોઈમાં ક્યાં પૂરા થઈ ગયા એ તો ખબર જ ન પડી. આ મારા તરફથી તમને કોમ્પ્લિમેન્ટ ગિફ્ટ.
મારી છાતીમાં કશુંક જોર જોરથી ધબકવા લાગ્યું. એટલે કે હવે આ ધ્રુવ અહીં નહીં જોવા મળે? કશુંક અંદરથી ચૂભવા લાગ્યું. હું એને એકી ટશે જોઈ રહી. મમ્મીએ ગિફ્ટ પરનું રેપર ખોલીને જોયું તો વિદેશી રેસિપીની બુક હતી. મમ્મીએ એનો આભાર માન્યો. પછી બંને ગુમસુમ ઘડીક બેઠા. પેલા એ પાણી પીધું અને જવા માટે ઊભો થયો. મને થયું કે હું એને મૂકવા ગેટ સુધી તો જાઉં જ, પણ બીજી જ ક્ષણે મને વિચાર આવ્યો કે મને ખુદને તો ગમતું નહોતું કે અહીં આવે, તો પછી આમ કેમ થાય છે? જતાં જતાં એણે પાછું વળીને મારી સામે જોયું અને સ્મિત કર્યું અને ગેટ બંધ થઈ ગયો. મારી અંદર કંઈ કેટલાય કપ રકાબી તૂટી ગયા. મને મમ્મીની ચિંતા થવા માંડી. કેટલી વાર સુધી એ ડ્રોઈંગ રૂમમાં એમને એમ ઊભી રહી. એક હળવો સન્નાટો વાતાવરણમાં હું અનુભવી શકતી હતી. સાંજ ઢળી ચૂકી હતી અને હવે અંધારા ઉતરી ગયા હતા. રાત્રે રસોડામાં મમ્મી ટિફિન ભરતી હતી અને હું મારી રૂમમાં કપડાં સંકેલતી હતી. નીતુ, ક્યાં મરી ગઈ? મમ્મીનો ઘાટો સંભળાયો. હું કપડાં મૂકીને દોડીને રસોડામાં ગઈ. મમ્મીના હાથમાંથી એઠી રકાબી ગેંડીમાં મૂકવા જતાં તૂટી ગઈ. મેં જોયું કે મમ્મીએ અંબોળો કસકસાવીને બાંધ્યો છે. આખા ડીલે પરસેવો બાજેલો છે અને ગેસ પાસે ઊભી ઊભી હાંફે છે. ચહેરા પર કોરી લટ સખત રીતે પરસેવાથી ચોંટી ગઈ હતી. હું ફટાફટ ટિફિનના બોક્સમાં શાક અને દાળ ભરવા માંડી. મમ્મી બધા બોક્સમાં રોટલીઓ ગણી ગણીને મૂકતી હતી. બધા ટિફિન ભરાઈ ગયા કે મમ્મી ઉતાવળે ડ્રોઈંગ રૂમમાં ગઈ અને ટેબલ ખસેડી લાવીને ટેબલ પર ચડી. મારી નજર નીચે ખોડાયેલી હતી, પણ આ બધું જોઈ શકતી હતી. મમ્મીએ અભેરાઈ પરથી ગોળ કેરીના અથાણાની બરણી નીચે ઉતારી ને મેં હોઠ બીડીને ચહેરો નીચે રાખીને કહી દીધું કે મમ્મી, તું આ આ આ એ તો. ને મમ્મી મારી સામે જોઈ રહી. ક્ષણ પૂરતી અમારી મા દીકરીની આંખો એક થઈ. હું એ આંખો જીરવી ન શકી. બારી બહાર જોવા લાગી. મમ્મી પણ તરત જ પડખું ફેરવી ગઈ. પણ મારી આંખોએ નોંધી મમ્મીના સપાટ ચહેરા પરના કપાળની ત્રણ કરચલી અને આંખોમાં, કોરી આંખોમાં છલકાયેલી કશીક ધૂંધળાશ. અંધારાના ઓળા હવે અમારી મા દીકરી વચ્ચે ઉતરી આવ્યા હતા.
કથા ઉગતી રહી, જીવતી રહી જગતના ચોકમાં, જગતના ચોકમાં. કુંડામાં, કુકરમાં, ટ્રેનની સિટીમાં, ગાલ ઉપર ઉપસેલા આંગણામાં, હોઠમાં સિવાય
દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા ''મહોતું''નું ધારાવાહિક પઠન 21મું ટીફીન. આ વાર્તા હમણાં જ આપ સાંભળી રહ્યા હતા. આવતીકાલની વાર્તાનું શીર્ષક બળતરા. તો સાંભળવાનું ચૂકતા નહીં. મહોતું.
પર્સમાં ધબકે છે આખો સંસાર, મૂંગી આંખમાં ખારો કંસાર, હિબકામાં ટેરવામાં વેણીમાં વારસામાં મળતી આ સાડીના પાલવમાં, જગતના ચોકમાં, જગતના ચોકમાં પ્રથા ઉગતી રહી, જીવતી રહી, જગતના ચોકમાં, જગતના ચોકમાં.